કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, ધોરણ 8 તમે મસ્ત રીતે પાસ કરીને ધોરણ 9માં આવી ચૂક્યા છો. ત્યારે મિત્રો, ધોરણ 9ની અંદર ગણિતમાં તૈયારી કેવી રીતે કરવી, બરાબર છે? આપણું હેડિંગ પણ જો એ જ છે, તમે બાજુમાં જોઈ શકો છો તેવી રીતે કે ધોરણ 9ની અંદર 100માંથી 100 માર્ક્સ ગણિતમાં કેવી રીતે લાવવા, બરાબર છે? ગુજરાતી છે, એસએસ છે, સાયન્સ છે, મિત્રો આવા વિષયમાં થોડાક લાવવા અઘરા પડી જાય આપણા માટે. અઘરા તો જો કે ના પડે, પણ 100માંથી 100 માર્ક્સ લાવવા થોડાક અઘરા પડતા હોય છે. પણ ગણિત એક એવો વિષય છે કે જેમાં મિત્રો તમે 100માંથી 100 માર્ક્સ ઇઝીલી લાવી શકો છો, બરાબર છે? તો તમારે શું કરવું જોઈએ આખા વર્ષ દરમિયાન, તમારે તૈયારી કેવી રીતે કરવી જોઈએ કે જેના કારણે મિત્રો તમારા ધોરણ 9ની અંદર વાર્ષિક પરીક્ષા કે કોઈ પણ પરીક્ષા હોય, તમે મિત્રો પૂરેમાંથી પૂરા માર્ક્સ મેળવી શકો. એટલે કે 100માંથી 100 માર્ક્સ કાં તો 50માંથી 50 માર્ક્સ તમે મેળવી શકો. અને એ પણ મિત્રો એકદમ ઇઝીલી રીતે, બરાબર? એકદમ હાર્ડ વર્ક નથી કરવાનું, આપણે સ્માર્ટ વર્ક કરીને મિત્રો કામ કરવાનું છે અને પૂરેપૂરા માર્ક્સ મેળવવાના છે. તો એવું તો શું કરીએ આપણે, બરાબર છે? સ્ટાર્ટિંગમાં જ તમને સમજાવું છું એટલા માટે, કારણ કે મિત્રો આ એક એવો ટાઈમ છે કે તમે અત્યારે સાવે સાવ નવા છો. નવા છો એટલે તમને કેમ નવા કહું છું? કારણ કે મિત્રો તમે 1થી 8 ધોરણ ભણ્યા, એ શું ભણ્યા તમે? પ્રાથમિક ભણ્યા, બરાબર છે? પ્રાથમિક અભ્યાસ કહેવામાં આવે. હવે ધોરણ 9થી 12 એ શું આવે? તો કે એ માધ્યમિક કહેવામાં આવે. એટલે તમે શું કરશો, તમે પ્રાથમિકમાંથી માધ્યમિકમાં આવી રહ્યા છો, એટલે એમાં કયા કયા ચેન્જીસ આવે, તમારે શું કરવું પડે, મિત્રો ટોટલી બધી જ વાતો આપણે આ વિડીયોમાં કરવાના છે, બરાબર છે? અને આની પછીના વિડીયોથી આપણે ટોટલી ધોરણ 9ના ગણિતનું જે આખો સિલેબસ છે, આખો કોર્સ છે, આપણે ચાલુ કરી દેવાનો છે. તમારા માટે મિત્રો ટોટલી આખું ધોરણ 9નું જે બુક છે ને એ બુક આખી જ આપણે સોલ્વ કરાવવાની છે, એ પણ એકદમ મસ્ત રીતે તમને ખબર જ પડી જાય મિત્રો, એવી રીતે ઇઝી મેથડથી તમને શીખવાડવાનું છે. તો ખાસ મિત્રો જો તમે વિડીયોમાં અને ચેનલ પર ખાસ તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કારણ કે તમારા માટે મિત્રો આ ચેનલ અને મારા બધા જ વીડિયો તમારા માટે ખૂબ જ ફાયદાકારક બની રહેશે અને તમારા ગણિતમાં મિત્રો ખરેખર ખૂબ જ મદદરૂપ થઈ રહેશે એવા મારા વીડિયો હશે. મારી મેથડ મિત્રો ખૂબ જ સિમ્પલ છે ભણાવવાની, બરાબર છે, જે તમને ખૂબ જ ગમશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ધોરણ 8માંથી ધોરણ 9માં વિદ્યાર્થી આવતો હોય ત્યારે એના મગજમાં ઘણા બધા ક્વેશ્ચન ચાલતા હોય છે. કેવા કેવા ક્વેશ્ચન ખબર છે? તો ખાસ સમજીએ કે કેવા કેવા ક્વેશ્ચન બધા વિદ્યાર્થીઓને આવતા હોય છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો થાય કે ભાઈ શું માત્ર બુક જ કરવી કે પછી બીજા કંઈક વસ્તુ આપણે વસાવવી જોઈએ, કોઈ સંદર્ભ વસ્તુ આપણે વસાવીએ, એસાઇનમેન્ટ લઈએ, આ લઈએ, તે લઈએ, એ પ્રશ્ન થતો હોય છે. બીજો પ્રશ્ન જે બધાને કોમન જ છે, બરાબર, કે સર અમે ગણતરી તો કરી નાખીએ છીએ પણ સૂત્ર અમને યાદ રહેતા નથી, શું કરીએ? સૂત્ર યાદ રહેતા જ નથી અમને, અમને સૂત્ર મોઢે કરી પણ નાખીએ છીએ પણ એક્ઝામમાં યાદ નથી આવતા, શું કરીએ?
આ પ્રશ્ન પણ જ્યારથી કોરોના આવી ગયો છે ત્યારથી મિત્રો બધાને આ ક્વેશ્ચન કોમન થઈ ગયો છે કે પાયો કાચો રહી ગયો છે. કોરોનાનું બહાનું આપી દેશે અને કહેશે કે કોરોનાના કારણે અમારો પાયો કાચો રહી ગયો છે, એટલા માટે અમને તકલીફ પડી રહી છે. મિત્રો ખરેખર છે ને આ કોરોના આવ્યો અને પાયો કાચો રહી ગયો છે એ ટોટલી બહાનું જ છે, બીજું કંઈ છે નહીં, બરાબર છે. ભણવાવાળા વિદ્યાર્થી મિત્રો ભણી લીધું છે કોરોનાની અંદર પણ જે વિદ્યાર્થીઓને નિયતમાં કમી થઈ ગઈ, નિયત નથી ભણવાની, એ વિદ્યાર્થી પાયો કાચો છે એવું કહે છે. એના પછી દાખલા સોલ્વ થતા નથી, બરાબર. ઘણા વિદ્યાર્થીઓ શું કરે, દાખલા ગણે ખરા પણ દાખલાનો આન્સર ના આવે એટલે પછી નાસીપાસ થઈ જાય અને પછી ગણે નહીં, અને પછી એમ કે દાખલા તો હું કરું છું, પ્રેક્ટિસ તો હું કરું છું, પણ દાખલા સોલ્વ થતા નથી. એ પણ ઘણા બધા વિદ્યાર્થીઓનો ક્વેશ્ચન છે. નવા દાખલા નવી ચેલેન્જ, બરાબર. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય કે આપણે એક રીત શીખવાડી દઈએ એટલે એ જ રીતના દાખલા આવે તો એ કરી નાખે, પણ થોડુંક ચેન્જ કરી નાખે ને દાખલો તો પછી એ નહીં કરી શકે. મતલબ કે નવા દાખલા હોય તો નવી ચેલેન્જ પણ ઊભી થાય, તો એ પણ ઘણા બધા વિદ્યાર્થીઓનો સામનો કરી શકતા નથી. પ્રમેય, બરાબર છે. હવે તમારા ધોરણ 9ની અંદર મિત્રો પ્રમેય આવવાના છે. ધોરણ 8માં પ્રમેય હતા ખરા, પણ ખાલી વાક્ય સ્વરૂપે હતા, જે તમે નિયમ કહેતા હતા, બરાબર, સિદ્ધાંત તમે કહેતા હતા. તો એવા જ સિદ્ધાંત અથવા તો પ્રમેય આપણે ધોરણ 9માં ભણવાના પણ છે અને લખવાના પણ છે. એક્ઝામમાં મિત્રો આવશે પણ. તો પ્રમેયથી ઘણા બધા વિદ્યાર્થીઓ ડરતા હશે કે સર પ્રમેય અમે કેવી રીતે કરશું, કારણ કે પ્રમેય છે ને મિત્રો એ 4 માર્ક્સમાં પૂછાય છે, બરાબર છે. અને એમાં તમારે કોઈ સૂત્ર પણ ના મૂકવું પડે, તમારે બધું જ યાદ કરવું પડે, તો કેવી રીતે કરશું, બરાબર. એટલે આ પ્રશ્ન મિત્રો તમને કદાચ થતો નહીં હોય તો થશે, યાદ રાખજો, બરાબર. જ્યારે આપણે ચેપ્ટર નંબર 7 ત્રિકોણ ભણશું, ચતુષ્કોણ ભણશું, વર્તુળ ભણશું, ત્યારે મિત્રો એમાં ઘણા બધા પ્રમેય આવે છે, બરાબર છે. ચેપ્ટર નંબર 7માં મિત્રો 9 પ્રમેય આવે છે. તો 9 પ્રમેયને મોઢે કરવા એ કંઈ નાની વાત નથી, તો એને મોઢે ના કરાય મિત્રો, એને બીજી કોઈ ટેકનિક વાપરવી પડે. આપણે બધી વાત કરી રહ્યા છે, બરાબર છે, પણ આપણે શાંતિથી વાત કરશું. હવે એના પછી લાસ્ટ ક્વેશ્ચન એવો કે ભાઈ સેલ્ફ સ્ટડી કેવી રીતે કરવાની. જો કોઈ ક્લાસ જતા હોય તો ક્લાસ, સ્કૂલમાં તો સ્કૂલમાં, પણ ઘરે બેઠા બેઠા અમે તૈયારી કરીએ તો કેવી રીતે કરીએ સર, બરાબર છે. ઘરે અમને કોણ શીખવાડશે, અમે તૈયારી સેલ્ફ સ્ટડી કેવી રીતે કરીએ? તો મિત્રો આ બધા જ ક્વેશ્ચનના આન્સર તમને આજે મળી જવાના છે, એ પણ ખૂબ સારી રીતે, બરાબર છે. બધાને મિત્રો બધાના જ ક્વેશ્ચનના આન્સર તમને મળી જવાના છે. જો મિત્રો તમે આ વિડીયોમાં તમને જેટલા પણ સ્ટેપ કહું છું, તમને આખા વર્ષ માટે તમને બધા જ સ્ટેપ કહેવાનો છું કે તમે શું શું કરવું તો તમારા સારામાં સારા માર્ક્સ આવે, બરાબર છે. તમારા પૂરેપૂરા માર્ક્સ લાવવાની મિત્રો જવાબદારી મારી છે. તો ખાસ યાદ રાખજો મિત્રો કે તમારે ખાલી મહેનત કરવાની છે, તમારે ખાલી એક રસ્તો છે, તમારે એના પર ખાલી જવાનું જ છે, બરાબર. તમારું જે લક્ષ્ય છે ત્યાં તમારે પહોંચવાનું છે, પણ એના માટે મિત્રો તમારે કેટલાક સ્ટેપ ફોલો કરવા પડશે. ચલો, સૌથી પહેલું સ્ટેપ મિત્રો એવું છે કે આપણે કંઈ પણ તૈયારી કરતા હોય ને, તો કોઈ પણ તૈયારી કરતી વખતે આપણે શું કરવાનું છે, આપણે શાનામાંથી માર્ક્સ લાવવાના છે, બરાબર છે, એ આપણે પહેલાં કન્ફર્મ હોવું જોઈએ, બરાબર છે. આપણે જવું છે મિત્રો અમદાવાદ અને આપણે જઈ રહ્યા છે સુરત બાજુ, તો પછી પોસિબલ થાય નહીં, બરાબર. જે જગ્યાએ આપણે જવું છે એનો રસ્તો, બરાબર, એ બધી જ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ. રસ્તો એટલે કે રોડ મેપ, રોડ મેપ એટલે કે સિલેબસ.
તો સિલેબસ શું છે એ સૌથી પહેલાં સમજવું પડે અને સિલેબસમાં કયા ચેપ્ટર ઇઝી છે, કયા ચેપ્ટર મોડરેટ છે, મોડરેટ એટલે કે મધ્યમ કક્ષાના છે, અને કયા ચેપ્ટર જે અઘરા છે જેના પર વધારે ફોકસ કરવું પડે, તો એ જાણવું આપણા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે સૌથી પહેલાં વાત કરીએ સિલેબસની, બરાબર છે કે સિલેબસ શું છે. તો મિત્રો તમારા માટે એક ઇઝી વસ્તુ એવી છે કે તમારે ચેપ્ટર 2 છે ને એ ઓછા થઈ ગયા છે ધોરણ 9ની અંદર, બરાબર. એટલે તમારે મિત્રો કુલ ચેપ્ટર કેટલા ભણવાના આવશે? 12 આવશે. તમારે કુલ 12 ચેપ્ટરને મિત્રો ખાલી ભણવાના છે, જેમાં ઇઝી, મધ્યમ અને અઘરા. મિત્રો આ જે ભાગ છે ને એ મેં મારા રીતે પાડ્યા છે, બરાબર છે, જે મને લાગી રહ્યું છે એ પ્રમાણે ભાગ પાડ્યા છે, બરાબર. તો સરળમાં કયા કયા ચેપ્ટર છે, મધ્યમમાં કયા કયા છે અને અઘરામાં કયા કયા છે, બરાબર. તો આપણે સૌથી પહેલાં એની વાત કરી લઈએ. તો જો સરળમાં કયા કયા ચેપ્ટર્સ છે, તો સંખ્યા પદ્ધતિ. સૌથી પહેલું સંખ્યા પદ્ધતિ મિત્રો એ ખૂબ જ સિમ્પલ છે. ખબર છે કેમ તમને સિમ્પલ કહું છું? કારણ કે ધોરણ 8માં તમે જે શીખ્યા છે સમય સંખ્યાઓ, મિત્રો સમય સંખ્યા જેવું ને જેવું છે, થોડુંક પણ ચેન્જ નથી. તમારે માત્ર ને માત્ર પ્લસ માઇનસ કરવાનું છે, કેટલાક તમારે નિયમ શીખવાના છે જ, અને બધાને આવડી જશે એવું જ છે. એટલા માટે મિત્રો આને સમય સંખ્યા છે મિત્રો એ સિમ્પલ છે. ત્યાર પછી યામ ભૂમિતિ મિત્રો, યામ ભૂમિતિ પણ એકદમ સિમ્પલ છે, માત્ર એક જ દિવસનું કામ છે. સાંભળજો, એક જ દિવસનું કામ છે. તમે ખાલી એક દિવસ ભણશો ને તમને આખું જ ચેપ્ટર જાતે જ આવડી જશે. ત્યાર પછી દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ સુરેખ સમીકરણ મિત્ર સિમ્પલ છે, કારણ કે એમાં તમારે ખાલી એક્સ અને વાયની કિંમત મૂકવાની આવશે. કિંમત મૂકો અને આગળ વધો, બસ, બીજું કાંઈ જ નથી કરવાનું. કોઈ સૂત્ર નહીં આવે, કશું જ નહીં આવે. તમારે માત્ર ને માત્ર કેટલાક સ્ટેપ જ ફોલો કરવાના છે, તો તમારો જવાબ પણ થઈ જશે. એટલે એ પણ સિમ્પલ છે. યુક્લિડની ભૂમિતિનો પરિચય, માત્ર ને માત્ર થિયરી, એક પણ દાખલો આમાં આવશે નહીં. તમારે થોડીક થિયરી મોઢે કરવી પડશે. એ થિયરી તમે મોઢે કરશો એટલે મિત્રો થિયરીમાંથી જ પ્રશ્ન પૂછાય છે. આમાંથી એક પણ પ્રશ્ન 2 માર્ક્સ કે 3 માર્ક્સનો નહીં આવે કે 4 માર્ક્સનો પણ નહીં આવે. આ ચેપ્ટરમાંથી મિત્રો ખાલી ને ખાલી એક જ માર્ક્સનો ક્વેશ્ચન તમારી એક્ઝામમાં હશે. એટલા માટે મિત્રો આ ચેપ્ટર પણ કેવું છે? ઇઝી છે. ત્યાર પછી છે આંકડાશાસ્ત્ર, બરાબર છે. આંકડાશાસ્ત્ર મિત્રો એ પણ ખૂબ સિમ્પલ છે. આપણે ખાલી ટેલી માર્ક્સ કરવાના છે. તમે ધોરણ 8માં પણ શીખ્યા હતા ને ટેલી માર્ક્સ, તો એવું ને એવું સેમ છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલક કરવાનું છે, એ પણ સિમ્પલ છે. ખાલી પ્લસ કરવાના, ભાગવાના, આટલું જ કરવાનું છે. એટલે મિત્રો આટલા ચેપ્ટર જે છે મિત્રો એ ખૂબ જ સિમ્પલ છે અને આમાંથી તમારા પૂરેપૂરા માર્ક્સ આવી જાય એવું છે. વધારે મહેનત કરવાની જરૂર નહીં પડે અને માર્ક્સ પૂરેપૂરા ખેંચી જાય. ત્યાર પછી જે ચેપ્ટર મધ્યમમાં છે, મધ્યમ એટલે તમારે સૂત્ર કદાચ મોડે કરવા પડે, તમારે ગણતરી થોડી મોટી મોટી કરવી પડે, બરાબર છે. મધ્યમ પ્રકારની ગણતરી તમારે કરવી પડે. એવા ચેપ્ટર્સ કયા છે? તો એક તો બહુપદીઓ છે. બહુપદી પણ સિમ્પલ જ છે, પણ તમારે એમાંની જે નિત્યસમ છે ને એ નિત્યસમ તમારે મોઢે કરવા પડે, કારણ કે એના વગર તો મેળ નહીં આવે. એટલે એ ખાસ. પછી છે હેરોનનું સૂત્ર. મિત્રો હેરોનનું સૂત્ર છે ને એક રીતે કેવું સિમ્પલ પણ છે, પણ કેમ અઘરું કહું છું? કારણ કે મિત્રો તમારે એમાં ગણતરી તમને આવડવી જોઈએ. કેમ કહું છું ગણતરી આવડવી જોઈએ? કારણ કે મિત્રો તમે ધોરણ 8ની અંદર વર્ગ અને વર્ગમૂળ શીખી ગયા છો, બરાબર ને? તો એ વર્ગ અને વર્ગમૂળનો ઉપયોગ આપણે આની અંદર કરવાનો આવશે હેરોનના સૂત્રની અંદર.
પછી રેખા અને ખૂણા. તો રેખા અને ખૂણામાં વિદ્યાર્થીઓને અઘરું એટલા માટે લાગતું હોય છે કારણ કે આમાં રેખા કઈ કઈ રીતે બનશે, ખૂણા કયા કયા બને છે, બરાબર? અભિકોણ, અનુકોણ, રેખિક જોડના ખૂણા, અંતઃકોણની જોડ, સરળ કોણ, બરાબર છે, વિપરીત કોણ, કાટકોણ, પૂરક કોણ. એટલે મિત્રો ઘણા બધા ખૂણાઓ આવશે, એમાં તમે કન્ફ્યુઝ થશો, બરાબર? પણ ચિંતા ન કરો, હું તમને બધી જ વસ્તુ મસ્ત રીતે ક્લિયર કરાવીશ કે તમે ક્યારેય બધા જ ખૂણા ક્યારેય તમે ભૂલી શકશો જ નહીં, બરાબર છે? એટલે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. માત્ર ને માત્ર એટલું કહું છું કે આ ખાલી મધ્યમ છે, બાકી તમને બધું જ શીખવાડી દઈશ. તમને આ બધા જ ચેપ્ટર મિત્રો ઇઝીલી રીતે શીખવાડી દઈશ. ક્લિયર છે? ત્યાર પછી અઘરા. હવે મિત્રો મોસ્ટલી બધા છોકરાઓને, બધા જ વિદ્યાર્થીઓને જે ચેપ્ટર અઘરા લાગતા હોય છે એ છે ભૂમિતિ, બરાબર છે? આ ચેપ્ટર બધા કયા કહેવાય? તો આને કહેવામાં આવે ભૂમિતિ. તો ભૂમિતિ શા માટે અઘરું લાગતું હોય છે? કારણ કે મિત્રો ભૂમિતિમાં આપણે ટોટલી બધું ધારવાનું, ધારવાનું મતલબ કે આપણે શું કહી શકીએ તો કે જો સાંભળો કે ત્રિકોણ છે, ચતુષ્કોણ છે, વર્તુળ છે, પૃષ્ઠફળ અને ઘનફળ છે. તો મિત્રો આ બધી વસ્તુ છે ને એક માપનને લગતી વસ્તુ છે કે માપન કરી રહ્યા છે આપણે. તો આમાં તમારે અમુક નિયમ યાદ રાખવા પડે, અમુક સૂત્ર તમારે મોઢે કરવા પડે, અમુક પ્રમેય તમારે મોઢે કરવા પડે. મેન તો પ્રમેય જ છે. તો મિત્રો એના માટે આપણે આને અઘરા ચેપ્ટર કહીએ છીએ, પણ અઘરા આ પણ નથી, ચિંતા ન કરો, અઘરા ચેપ્ટર આ પણ નથી. તમને મિત્રો એ પણ ક્લિયર કરાવી જ દઈશ. એટલે મિત્રો આ જે આપણો આખો સિલેબસ, જે આપણે આખો સિલેબસ પૂરો કરવાનો છે, બરાબર, એ પણ એકદમ ફ્રીમાં. ઘણી બધી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે સર ક્લાસમાં જઈએ છીએ અને આટલી ફી લે છે, પછી કોઈ યુટ્યુબ ચેનલવાળા જે સર છે એ અમને ઓનલાઈન કોર્સ વેચે છે. પણ મિત્રો આપણે એવું કંઈ જ નહીં કરીએ. હું તમને ટોટલી યુટ્યુબ પર બધું જ મટીરિયલ છે તમને ફ્રીમાં પ્રોવાઈડ કરાવીશ, બરાબર છે? તમને બધા જ વિડીયો તમને ફ્રીમાં જોવા મળશે, તમારે કંઈ જ નહીં કરવું પડે. તમારે મિત્રો ખાલી એટલું જ કરવું પડશે કે તમારે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવી પડશે. આટલું તમે કરશો ને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો કોઈ પણ આવે તો મને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. આટલું જ મારે જોઈએ છે, બીજું મારે કંઈ જોતું નથી, બરાબર છે? ચાલો આગળ વાત કરીએ. હવે તમારા બધા જ ક્વેશ્ચનના આન્સર મિત્રો આપણે સોલ્વ કરીએ છીએ. તમારા બધા જ ક્વેશ્ચનના આન્સર આપણે લઈ લઈએ છીએ. સૌથી પહેલો ક્વેશ્ચન બધા જ થતો હોય વિદ્યાર્થીઓને કે સર ધોરણ 9માં શું માત્ર બુક જ કરવી જોઈએ, ચાલશે બુક કરશું તો? તો મિત્રો નહીં ચાલે, બરાબર છે? જે વિદ્યાર્થીને માત્ર ને માત્ર પાસ થવું છે, બરાબર, જેને વધારે માર્ક્સ નથી લાવવા, જેને માત્ર 70 માર્ક્સ કે 75 માર્ક્સ જ લાવવા છે, તો મિત્રો એ વિદ્યાર્થી ખાલી બુક કરશે ને તો ચાલશે, બરાબર? એટલે એ વિદ્યાર્થી બુકમાંથી કરશે તો કોઈ ચિંતા છે નહીં, તમારા 75 માર્ક્સ પણ આવી જશે. પણ તમારે 90 પર માર્ક્સ લાવવા છે, તમારે 95 પ્લસ લાવવા છે, તમારે 100 માર્ક્સ લાવવા છે ને, તો મિત્રો તમારે એનસીઆરટી બુક તો કરવી જ પડશે, જે તમારી બુક આવે છે એ.
એ ઉપરાંત તમારે પ્રેક્ટિસ વર્ક પણ કરવી પડે અને એ પતે એટલે એક્ઝામ આવે એટલે મિત્રો તમારે એસાઇનમેન્ટ પણ કરવા પડે, બરાબર છે? એટલે પ્રેક્ટિસ બુક ખાસ કરજો. આને સિવાય પણ મિત્રો બીજા અમુક બુક આવતી હોય છે, સ્વાધ્યાય પોથી આવતી હોય છે, આ બધું આવતું હોય છે. પણ હું તમને સલાહ એ આપું છું કે બધી વસ્તુ કરવા કરતાં એકદમ સિમ્પલ યાદ રાખો. સૌથી પહેલાં તમારે શું કરવાનું? તો કે તમારી એનસીઈઆરટી તમારી જે બુક છે ને, તમારી જે બુક સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે, બરાબર, તમારી જે બુક છે એ તમારે બુક સૌથી પહેલાં કરવાની. એ પતી જાય પછી તમારે શું કરવાનું? પ્રેક્ટિસ બુક પકડી લેવાની અને પ્રેક્ટિસ બુકમાં મિત્રો દાખલા ઘણા બધા આપેલા છે, એ તમારે સોલ્વ કરી દેવાના. અને એ પતી જાય પછી એસાઇનમેન્ટ લઈ લેવાનું અને એસાઇનમેન્ટ તમારી એક્ઝામ ટાઈમે જ આવશે, એટલે એ તમારે અત્યારે માથાકૂટ રહેશે નહીં. આટલી વસ્તુ મિત્રો તમે કરશો ને પરફેક્ટલી, તમારા મિત્રો હું તમને કહું છું કે તમારા 95 અપ આવશે, બરાબર? તમે પરફેક્ટલી મહેનત કરશો તમારા 95 માર્ક્સ પ્લસ આવશે જ. ચલો, એના પછી બીજો ક્વેશ્ચન જે વિદ્યાર્થીઓના હોય છે, કોમન ક્વેશ્ચન છે, બરાબર? આ ક્વેશ્ચન મારા નથી, આ ક્વેશ્ચન બધા વિદ્યાર્થીઓના જ છે. સૂત્રો યાદ રહેતા નથી સર અમને, અમે શું કરશું, સૂત્રો તો યાદ રહેતા નથી અમને. તો મિત્રો ખબર તમે શું કરો છો? તમે લોકો બધા જ સૂત્રોને ગોખી નાખો છો અને ત્યાં લોચો પડી જાય છે. સૂત્ર મિત્રો ક્યારે ગોખાય જ નહીં. સૌથી પહેલી વસ્તુ એ, પર ગોખણપટ્ટી ન કરવી, ગોખણપટ્ટી કરવી નહીં. તો શું કરવું? તો સૂત્રને સમજીને યાદ કરવાના. કોઈ પણ સૂત્ર છે તો એ સૂત્ર કેવી રીતે બન્યું છે એનો કોન્સેપ્ટ આપણને ખબર હોવી જોઈએ. ભલે એને સમજતા આપણને 5 મિનિટ થાય, બરાબર? હું તમને કહું છું કે 5 મિનિટ થશે તમને સમજતા કે કેવી રીતે આવી રહ્યું છે, પણ એ 5 મિનિટ મિત્રો તમારી ઘણી બધી મિનિટ બચાવશે, બરાબર? તમે એક્ઝામમાં સૂત્ર ક્યારેય ભૂલો જ નહીં. જેમ કે તમે સમજો કે એક આપણે લખીએ કે ચલો વર્તુળ, તો વર્તુળ હોય તો ક્ષેત્રફળ શું આવે વર્તુળનું? તો કે પાઈ આર સ્ક્વેર આવે. શું આવે? પાઈ આર સ્ક્વેર આવે. આ તમને ખબર જ છે, આ તો કોમન જ છે, ફંડામેન્ટલ છે. હવે તમને એવું કહું કે આ વર્તુળ અને નીચે દોરું તો બીજું વર્તુળ, તો કે આ બીજું વર્તુળ, અને હવે આને મેં જોડી દઉં છું તો આ શું બને છે? તો આ બને છે આપણું નળાકાર. નળાકાર બને છે ને? હવે ખાલી આટલો જ ભાગ હોય તો વર્તુળ એ કેટલો ભાગ રોકે છે? તો કે પાઈ આર સ્ક્વેર. પણ બે વર્તુળ છે અને અંદર આપણે આખી આવી રીતના બનાવેલું છે નળાકાર, તો આ નળાકાર કેટલો ભાગ રોકશે? નળાકાર કેટલો ભાગ રોકશે? તો કે વર્તુળ તો છે જ, એટલે પાઈ આર સ્ક્વેર તો આવશે જ. બીજું શું એડ થયું? તો કે ભાઈ નળાકારમાં આ વસ્તુ શું થયું? એડ થયું, એટલે કે ઊંચાઈ આપણે ઉમેરી. તો ઊંચાઈ શું કરી દેવાની આપણે? આને એડ કરી દેવાની, તો કે પાઈ આર સ્ક્વેર એચ બની ગયું સૂત્ર બીજું, બરાબર? આમાં કંઈ તકલીફ પડી આપણને? પાઈ આર સ્ક્વેર પરથી આપણે પાઈ આર સ્ક્વેર એચ બનાવી દીધું. હવે સમજો કે મારે હવે અહીંથી લઈને અહીંયા કાણું પાડી દઉં, એટલે કે ટપકું કરીને અહીંયા અને અહીં લાઈન કરી દઉં, અને આટલો ભાગ છે મિત્રો એ મારે કાપી દેવો છે. અથવા એવું સમજો કે મારે આ જે ભાગ છે ને, આ શંકુવાળો જે ભાગ છે એટલો જ ભાગ મારે જોઈએ છે, આ ભાગ જોતો નથી. તો સૂત્ર કેવી રીતે બનાવવાનું? તો સમજો કે આ એક ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ, કુલ ભાગ 3 હતા. કુલ ભાગ 3માંથી આપણે ખાલી એક જ ભાગ લીધો, એટલે કે 1ના છેદમાં 3 પાઈ આર સ્ક્વેર એચ.
બની ગયું ને સૂત્ર શંકુનું? તો કે શંકુનું ઘનફળ 1/3 પાઈ આર સ્ક્વેર એચ આઈ બની ગયું. એટલે મિત્રો આવી રીતે ખબર પડી તમને કે આવી રીતે આપણે ટોટલી બધા જ સૂત્રને આપણે મિત્રો મોઢે કરવાના છે, બરાબર? ગોખવાના નથી, સમજીને મોઢે કરવાના છે ખાસ. એટલે આજ પછી મિત્રો તમે સૂત્રને ક્યારેય ગોખતા નહીં, સૂત્રને ખાસ મોઢે કરજો. હું તમને સૂત્રને મોઢે કરાવી દઈશ. ચાલો એના પછી ચાલો 50% નહીં પણ 60%, 70% વિદ્યાર્થીઓ એવા છે કે જે મને એક ક્વેશ્ચન હંમેશા કરતા હોય છે કે સર અમને બધું કરવું બી છે પણ અમારે લોચો એ પડે છે કે અમારો પાયો કાચો છે. બરાબર છે? બરાબર છે. બધાને શું લોચો છે કે ભાઈ અમારો પાયો કાચો છે, અમારું બેઝ કાચું રહી ગયું છે. કારણ શું? તો કારણ એ જ છે કે કોરોના આવી ગયો એટલે અમે 2 વર્ષ ભણી શક્યા નહીં, અમે ભણી શક્યા નહીં એટલે અમારું બેઝ કાચું રહી ગયું. મિત્રો ખરેખર જોવા જાવ ને તો આ એક મોટામાં મોટું બહાનું છે, બરાબર છે? જો તમારો પાયો કાચો રહી ગયો હોય ને તો બીજા જે વિદ્યાર્થીઓ અત્યારે સારું કરી રહ્યા છે એ પણ સારું ના કરી રહ્યા હોત, બરાબર? તમે બધા એક જ રીતે ભણી રહ્યા છો તો એ તમારું બહાનું છે. તો પહેલી વસ્તુ મિત્રો એ કે તમે આ બહાનું છે હવે કોઈને કહેતા નહીં. પાયો કાચો રહી ગયો છે એ તમારી ભૂલ છે, તમે એ ટાઈમે ભણ્યા નહીં તો એ તમારી ભૂલ છે, તો હવે એને સ્વીકારો અને આગળ વધો. હવે તમે શું કરશો? તો તમારો પાયો કાચો રહી ગયો છે તો સૌથી પહેલી વસ્તુ કે તમારે મિત્રો હવે ફંડામેન્ટલ માટે કેટલોક ટાઈમ ફાળવવાનો છે. ફંડામેન્ટલ એટલે કે તમારી કેટલીક પ્રાથમિક બાબતો, પ્રાથમિક તમે બેઝ તમે જે ભણી રહ્યા છો, ભણ્યા હતા, જે તમારું બાકી રહી ગયું છે એ તમારે મિત્રો હવે ક્લિયર કરવાનું છે. તમારે મિત્રો ક્લિયર કરવું જ પડશે, બીજો કોઈ રસ્તો નથી. કારણ કે ધોરણ 9 અને ધોરણ 10 તમારે ઇઝીલી રીતે અને મસ્ત રીતે પાસ થવાનું છે, સારા માર્ક્સ લાવવાના છે. તમે જો થોડો ટાઈમ એના માટે નહીં ફાળવો તો તમને તકલીફ પડ્યા જ કરશે, બરાબર? હવે ફંડામેન્ટલ માટે એટલે શું? તો ફંડામેન્ટલ કોને કહેવાય? તો કેટલાક અમુક બેઝિક નિયમો, જેમ કે ઘાત અને ઘાતાંકના નિયમો, સમય સંખ્યાનો સરવાળો બાદબાકી, સમય સંખ્યાનો ગુણાકાર, સમય સંખ્યાનો ભાગાકાર, વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, પછી સિમ્પલ સિમ્પલ સૂત્ર એટલે કે ચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ, બરાબર છે? પછી આંકડાશાસ્ત્રમાં તમે જોવા જાઓ તો ટેલી કરતાં તમને આવડવું જોઈએ, એટલે ટેલી માર્ક્સ તમને આવડવા જોઈએ, આલેખ પરથી જવાબ તમને આવડવા જોઈએ, બરાબર છે? પછી છે ત્રિરાશિ, ત્રિરાશિ તમને આવડવી જોઈએ. એટલે શું? એટલે શું યાદ છે ને? સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ તમે ભણ્યા હતા ધોરણ 8ની અંદર, એ પણ તમને આવડવું જોઈએ, કારણ કે આ પણ ઇમ્પોર્ટન્ટ છે. એટલે મિત્રો આવા બધા ફંડામેન્ટલ જે નિયમ છે એ તમને યાદ હોવા જોઈએ, તમને આવડવા જોઈએ. કારણ કે ગણતરી કરવા માટે મિત્રો આ બધા જ ફંડામેન્ટલ નિયમો તમને હેલ્પ કરવાના છે. એટલા માટે ખાસ પાયો કાચો છે એ બાનો અત્યારથી મૂકી દેજો. અને આ બધી જે વસ્તુ છે ને, હજી તમારા માટે એક ટાઈમ તો છે જ એક મહિનાનો વેકેશન માટે, તો ખાસ મિત્રો આ બધા જ જે ફંડામેન્ટલ નિયમો છે એ બધા જ નિયમો તમે કરી નાખજો, તો તમને ધોરણ 9માં અને ધોરણ 10માં તમને તકલીફ ક્યારેય નહીં પડે. ચાલો હવે તમે જો જાતે ન કરી શકતા હોય તો શું કરજો, તમારા શિક્ષકોની હેલ્પ લેજો. કોઈ પણ શિક્ષક તમને ભણાવવાની ના પાડી શકે નહીં, બરાબર? શિક્ષક જાત જ એવી છે કે તમે જ્યારે શિક્ષકને કંઈ પૂછો છો ને ત્યારે એ તમને ના ના પાડે, હંમેશા તમારા માટે મિત્રો હા જ પાડશે, તમારા માટે તૈયાર રહેશે. તમારે માત્ર નિયત હોવી જોઈએ ભણવાની. તો ખાસ તમારા શિક્ષકોની મદદ લેવી.
તમારો પાયો પાકો કરવા માટે. એના પછીનો ક્વેશ્ચન એવો છે કે દાખલા સોલ્વ થતા નથી. દાખલા તો સર અમે કરીએ છીએ, અમે બહુ પ્રેક્ટિસ કરીએ છીએ, પણ આન્સર નથી આવતો, બરાબર છે? તો સૌથી પહેલી વસ્તુ મિત્રો કે આન્સર કેમ નથી આવતો? તો તમારો કોન્સેપ્ટ પાક્કો નથી. સૌથી પહેલી વસ્તુ કે તમે જે વસ્તુ કરી રહ્યા છો એનો કોન્સેપ્ટ તમને પાક્કો હોવો જોઈએ. હવે સિમ્પલ છે મિત્રો કે તમે એક દાખલો સોલ્વ કરી રહ્યા છો કે ભાઈ 4 કડિયા એક મકાન બનાવતા એક મહિનો કરે છે, તો 3 કડિયાને કેટલો સમય લાગશે? તો મિત્રો સૌથી પહેલાં તમને સમપ્રમાણતા અને વ્યસ્ત પ્રમાણતા શું છે એ તમને ખબર નથી, તો તમે દાખલો સોલ્વ કરી શકો જ નહીં. ક્લિયર વસ્તુ છે ને? એટલા માટે મિત્રો તમને સૌથી પહેલાં તો કોન્સેપ્ટ તમારો ક્લિયર હોવો જોઈએ. હું તમને એવું પ્રશ્ન પૂછું કે એક વર્તુળની ત્રિજ્યા 5 સેમી છે તો તેનું ક્ષેત્રફળ શું આવશે? તમને સૂત્ર જ નથી આવડતું, તમે કેવી રીતે દાખલો સોલ્વ કરશો? તો સૌથી પહેલાં તમારે શું કરવું પડે? તમારે સૂત્ર મોઢે કરવું પડે, તમારે સૂત્રને યાદ કરવું પડે અને ત્યાર પછી તમે દાખલો ગણી શકો. એટલા માટે કોન્સેપ્ટ તમારે સૌથી પહેલાં ક્લિયર રાખવો પડે અને ત્યાર પછી તમારે મિત્રો પ્રેક્ટિસ કરવી પડે, બરાબર? દાખલો ખાલી એક જ ગણી કાઢ્યો, આવડી ગયો એટલે પૂરું થઈ ગયું એવું નહીં. દાખલો તમને એક આવડે છે તો મિત્રો એના જેવા સેમ દાખલા તમારે બીજા પ્રેક્ટિસ કરવા પડે. તમે પ્રેક્ટિસ કરો તો તમે મિત્રો એમાં આગળ વધી શકો, તો તમે એમાં દાખલાને ઇઝીલી રીતે સોલ્વ કરી શકો. એના પછી નવા દાખલા નવી ચેલેન્જ, બરાબર છે? નવા દાખલા નવી ચેલેન્જ. વિદ્યાર્થીઓ દાખલા તો ગણતા હોય પણ શું કરે કે જેવો દાખલો નવો બદલાઈ જાય ને, સમજો કે કોઈ એક દાખલો છે, એ દાખલો સેમ ટુ સેમ દાખલા આપણે 4થી 5 કર્યા, પણ એ જ રીતના દાખલા હોય પણ થોડાક મોટા થઈ જાય ને તો વિદ્યાર્થી ગભરાઈ જાય કે સર હવે આ અમે નહીં કરી શકીએ, આ તો બહુ અઘરું છે, બરાબર? રકમને જોઈને ગભરાઈ જાય કે દાખલો તો બહુ મોટો છે, રકમ તો બહુ મોટી છે, અમે નહીં કરીએ. એટલે મિત્રો શું કરે છે તો કે નાસીપાસ થઈ જાય છે. એટલે સૌથી પહેલી વસ્તુ કે રકમ જોઈને ગભરાવાનું નહીં. તો શું કરવાનું? રકમ જોઈને ગભરાવાનું નહીં મિત્રો, રકમ જોઈને ખુશ થવાનું કે ભાઈ તું છે મારી સામે, બરાબર, ચાલ તને સોલ્વ કરી નાખું. દાખલાને એવું કહેવાનું કે તું મારી સામે છે, તને હું સોલ્વ કરી નાખું. એટલે કે અઘરા દાખલા જોઈને મિત્રો ખુશ ખુશાલ થઈ જવાનું કે ભાઈ હા બહુ સારું છે, બરાબર છે, આપણને તક મળે છે કે દાખલાને સોલ્વ કરવાનો આપણને એક મોકો મળે છે. તો આવી મિત્રો મેન્ટાલિટી આપણે રાખવી પડશે તો તમે દાખલા જે છે ને એને સોલ્વ કરી શકશો. અને પછી જવાબ આવી જાય પછી આપણને ખુશી અને સંતોષ કયો મળે છે તમને ખબર જ છે, બરાબર છે? એટલા માટે મિત્રો એ ખુશી અને સંતોષ મેળવવા માટે મિત્રો દાખલાને આપણે લઈને બેસવાનું છે, એને આપણે સોલ્વ કરવાનું છે. ખબર ન પડે તો તમારા સરને પણ તમે પૂછી શકો છો, તમે મને પણ પૂછી શકો છો કોમેન્ટની અંદર. એના પછી ધોરણ 9માં આ પ્રશ્ન વધારે પૂછાશે, બરાબર? એટલે કે આ જે છે ને આ પ્રશ્ન વધારે છોકરાઓ પૂછશે. કયો? પ્રમેય તો કેવી રીતે કરશું સાહેબ, પ્રમેય તો થતા જ નથી અમારાથી. તો સૌથી પહેલી વસ્તુ મિત્રો તમને અત્યારથી જ કહી દઉં છું, બરાબર છે, કે 90% વિદ્યાર્થીઓ જે અત્યારે મારી જોડે ભણીને ગયા છે, બરાબર છે, તો એ વિદ્યાર્થીઓ હંમેશા શું કરે છે કે 90% વિદ્યાર્થીઓ એક જ વસ્તુ કરે છે કે પ્રમેયને ગોખી જ નાખે છે. પ્રમેયને શું કરે છે? ગોખી નાખે છે. કારણ કે સ્કૂલમાં શું હોય, સ્કૂલમાં કહી દે શિક્ષકો કે ભાઈ તમારે આ જ પ્રમેય કરવાના છે, 4થી 5 પ્રમેય શિક્ષકો આપી દેશે એટલે પછી એ જ પ્રમેયને ગોખી નાખશે અને કરી નાખશે. ખોટી વાત છે મિત્રો, આ તદ્દન ખોટી વસ્તુ છે. પ્રમેયને ક્યારેય ગોખાય નહીં. તો શું કરાય? તો પ્રમેયનું માત્ર ને માત્ર વાક્યને સમજવાનું અને આકૃતિને યાદ રાખવાની.
દરેક પ્રમેયમાં આકૃતિ હશે, હશે ને હશે જ, અને આખો નાખો પ્રમેય મિત્રો આપણી આકૃતિ પરથી જ સાબિત થવાનો છે. તમારે મિત્રો ખાલી બે વસ્તુને યાદ કરવાની છે, એક તો આકૃતિ અને બીજું એનું વાક્ય. વાક્ય શું કહેવા માંગે છે એ ટોટલી બધી વસ્તુ આપણે સમજીને પછી આપણે એનો પક્ષ લખવાનો, સાધ્ય લખવાનું અને સાબિતી કરવાની અને મસ્ત રીતે આપણે પ્રમેયને પૂરો કરવાનો છે, પણ ગોખવાનો નથી. યાદ રાખજો, બરાબર છે? પ્રમેયને ગોખવાની ભૂલ ક્યારેય ન કરો. હું તમને પ્રમેય ગોખવા પણ નહીં દઉં, હું તમને પ્રમેય બધા જ પ્રમેય મિત્રો તમને શીખવાડી દઈશ. અને હવે છેલ્લો પોઈન્ટ છે આપણો કે સેલ્ફ સ્ટડી કેવી રીતે કરવી. જે વિદ્યાર્થીઓ ક્લાસમાં જાય જ છે એ લોકો પણ ઘરે આવીને સેલ્ફ સ્ટડી તો કરે જ છે, પણ એમાંય કેટલીક તકલીફ પડતી હોય છે, બરાબર? દાખલા લઈને બેઠા, આન્સર ના આવ્યો એટલે પછી મૂકી દેશે, નાસીપાસ થઈ જશે, બરાબર? કોન્ફિડન્સ તો પોતાનામાં રાખે જ નહીં કોઈ દિવસ. તો કેમ ખબર આવું થતું હોય છે? તમે શું કરો છો મિત્રો, તમે ડાયરેક્ટ કોપી જ કરો છો. દાખલા કરાવ્યા સ્કૂલમાંથી કે ક્લાસમાંથી, તમે ઘરે આવ્યા, એને કોપી કર્યું, મૂકી દીધું, પણ ક્યારેય તમે એવું સમજ્યા કે દાખલો કેવી રીતે કર્યો, આન્સર કેવી રીતે આવ્યો? તો એ તમારી મોટા મોટી ભૂલ છે. તમારે શું કરવાનું, તમારે સૌથી પહેલાં તમને જે દાખલા કરાવ્યા સ્કૂલમાં, જાતે ઘરે આવીને જાતે પ્રેક્ટિસ કરવાના. આન્સર ના આવે તો ફરીથી પહેલાંમાં જોઈ લેવાનું, પછી પાછું ફરીથી ટ્રાય કરવાનું. તમારે મિત્રો આવું કરવું પડશે, બરાબર છે? બીજી વસ્તુ શું છે, રોજનું કામ રોજ કરવાનું. આજે જે શીખવાડ્યું છે મિત્રો એ આજે આપણે કરવાનું જ છે. પછી આજે શીખવાડ્યું એ આવતીકાલે કરશું કે પછી એક વીક પછી કરશું, પછી એક્ઝામ ટાઈમે કરશું, એવું ક્યારેય નહીં કરતા. રોજનું કામ રોજ કરજો તો તમને ટાઈમ પણ ઓછો જશે, બરાબર છે? અને તમે ઇઝીલી શીખી પણ જશો. કોન્ફિડન્સ રાખવું પડશે તમારે, બરાબર છે? તમે જ્યારે પણ સેલ્ફ સ્ટડી કરતા હોય ઘરે બેસીને, ત્યારે તમારામાં સૌથી પહેલાં તો કોન્ફિડન્સ હોવો જોઈએ કે ભાઈ દાખલો ગમે તેવો હશે, મને કોન્સેપ્ટ આવડે છે, બરાબર? હું કમ્પ્લીટ શીખ્યો છું ક્લાસમાં કે સ્કૂલમાં કે યુટ્યુબ પરથી, તો મને ખબર છે કે શું કરવાનું છે. એવો કોન્ફિડન્સ તમારે મિત્રો ડેવલપ કરવો પડશે, બરાબર છે? ત્યાર પછી શું કરજો તો કે ઇઝી ટુ હાર્ડ પર જવાનું. હંમેશા દાખલા કરતા હોય ઘરે બેઠા બેઠા, ત્યારે સૌથી પહેલાં આપણે દાખલા જે ઇઝી હોય ને ઇઝી એ પહેલાં પૂરા કરવાના. ઇઝી પછી આપણે એના પરથી હાર્ડ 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 પર જવાનું, બરાબર? બરાબર. એમ તમે કેમ કરશો? કારણ કે મિત્રો આવું કરવાથી તમારો કોન્ફિડન્સ ડેવલપ થશે. ઇઝી કરશો, આન્સર આવી ગયો, બીજો ઇઝી કર્યો, આન્સર આવી ગયો, થોડોક હાર્ડ ગયો, આન્સર આવી ગયો. તો આવી રીતે તમારો આન્સર આવશે ને તમે મિત્રો ખુશ થશો અને તમે દાખલા આગળ આગળ કરશો, તમને મિત્રો ઇન્ટરેસ્ટિંગ પણ લાગશે મેથ્સ, બરાબર? એટલે આ વસ્તુ ખાસ કરજો. અને ત્યાર પછી લાસ્ટ પોઈન્ટ છે આપણો ઝડપ અને ચોકસાઈ. શરૂઆતમાં મિત્રો ઝડપ ઓછી જ રાખજો, ઝડપનું કામ નથી, આપણે માત્ર ને માત્ર ચોકસાઈ કરવાની છે, બરાબર? દાખલા શાંતિથી જ કરવાના, પણ આન્સર આપણો ખોટો ન પડે એવો ટ્રાય કરવાનો, બરાબર? તમે જ્યારે વારાઘડીએ આવી રીતે કરશો ને તો તમે સ્પીડ તમારી ધીરે ધીરે આવી જ જવાની છે. સ્પીડની કોઈ ચિંતા નથી, તમારે માત્ર કોન્સેપ્ટ શીખીને તમારે ચોકસાઈ રાખવાની છે અને ત્યાર પછી તમારે સ્પીડ ધીરે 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 વધારવાની છે.
તો મિત્રો આટલું તમે કરશો ને તો તમારા 100માંથી 100 માર્ક્સ પણ આવી શકે છે, બરાબર છે. આ વર્ષ પતી ગયા પછી તમે મિત્રો આ બધા સ્ટેપ ફોલો કર્યા હશે તો તમે મને યાદ પણ કરશો કે ના, જયેશ સરે કીધું હતું ને કે અમે આ બધા સ્ટેપ ફોલો કર્યા અને આજે અમારા 95+ અથવા તો 100માંથી 100 માર્ક્સ પણ આવી ગયા છે, બરાબર છે. તમારું ગણિત મિત્રો ખરેખર ખૂબ જ ઇમ્પ્રૂવ થશે. તમે જે અત્યાર સુધી ભણી ગયા છો પ્રાથમિકની અંદર, એના કરતાં મિત્રો માધ્યમિક થોડુંક અલગ હોય છે. એનું કારણ એવું છે કે માધ્યમિકમાં મિત્રો તમે જે પણ બેઝ શીખ્યા છો ને એ બધું જ બેઝનું મિત્રો એપ્લિકેશન તમારે આમાં કરવાની છે, ઉપયોગ તમારે આમાં કરવાનો છે. કે વર્ગ અને વર્ગમૂળ છે, સપ્રમાણતા, વ્યસ્ત પ્રમાણતા, એ ખાલી બેઝિક કોન્સેપ્ટ હતા. એ બધા કોન્સેપ્ટ મિત્રો આપણે આમાં ઉપયોગ કરવાના છે. એટલા માટે મિત્રો ધોરણ 9 થોડુંક અલગ છે અને એટલા માટે મિત્રો તમારે સ્ટાર્ટિંગથી જ આટલી મહેનત કરવી પડશે, બરાબર છે. અને હું તો છું જ તમારા માટે. તમારા માટે મિત્રો ટોટલી ધોરણ 9નું આખું જ આપણું ગણિત પૂરું કરાવવાનું છે અને પૂરું તમને કરાવી પણ દઈશ, એ પણ ફ્રી ઓફ કોસ્ટ. તમારે એક પણ રૂપિયો મને આપવાની જરૂર નથી. તમારે માત્ર ને માત્ર મિત્રો મને મોટિવેટ કરવાનો છે. કેવી રીતે? તો લાઇક કરવાનું છે, તમારા મિત્રોને શેર કરવાનું છે અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરવાની છે. આ તમારા માટે કામ હું તમને સોંપું છું, બરાબર છે. તમને મિત્રો કોઈ પણ ક્વેશ્ચન હોય તમે મને ખાસ વોટ્સએપ પર પણ પૂછી શકો છો અને તમે મને જે કોમેન્ટ બોક્સ છે એમાં પણ તમે મને પ્રશ્ન પૂછી શકો છો. આપણે મિત્રો આ બધી જ વસ્તુમાં જે દાખલા તમને કરાવવાના છે ને એ બધાની જ પીડીએફ, દાખલા નવા નવા તમને આપવાના છે. મિત્રો બધી જ વસ્તુ તમને આપવાની છે. કેવી રીતે આપીશ ખબર છે? તો મિત્રો ટેલિગ્રામમાં પણ આપણે ચેનલ બનાવેલી છે Nachiket study. તો Nachiket study Telegram channel પર તમે જોઈન થઈ જજો. એમાં તમને રોજે રોજ નવા નવા કોન્સેપ્ટ તમને એમાં મોકલાવતો રહીશ, તમને એવા પ્રશ્ન પૂછતો રહીશ કે તમારું મિત્રો જીકે પણ પાકું થાય, તમારું સાયન્સ પણ પાકું થાય, તમારું એસએસ પાકું થાય, બરાબર, તમારું રિઝનિંગ પાકું થાય. ટોટલી મિત્રો બધી રીતે આપણે એક્ટિવ બનવાનું છે. તો એ બધી વસ્તુ મિત્રો તમને ટેલિગ્રામમાં મૂકવામાં આવશે. આ ઉપરાંત કયા કયા વિડીયો ક્યારે ક્યારે આવવાના છે, શેડ્યુલ કયો કયો છે, એ બધી વસ્તુ પણ ટેલિગ્રામમાં જ આપણે મૂકીએ છીએ. એટલે ખાસ Nachiket study નામની જે ટેલિગ્રામ ચેનલ છે ને એના પર તમે લિંક પર તમે જોઈન થઈ જજો. તો મિત્રો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે ધોરણ 9નું ગણિત ચેપ્ટર નંબર 1 સ્ટાર્ટ કરીશું. એકવાર મિત્રો તમે વિડીયો જોઈ લેજો, તમને ખરેખર ખૂબ જ મજા આવશે, તમે ખુશ થઈ જશો, બરાબર છે. તો ખાસ જો તમે વિડીયોમાં અને ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો. વિડીયોને પણ લાઇક કરી તમારા નજીકના જે મિત્રો છે, તમારા જે ગ્રુપ્સ છે એમાં તમારા વિડીયોને શેર કરી દેવાનો છે.